નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુપ્રીમ કોર્ટે વૃદ્ધોના હિતમાં એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે અને હવેથી જો માતા પિતા પોતાના બાળકોને મિલકત કે ભેટ આપે અને ત્યારબાદ તેના બાળકો તેમની સંભાળ ન રાખે અથવા તેમને એકલા છોડી દે તો ટ્રાન્સફર કરેલી મિલકત રદબાતલ જાહેર કરવામાં આવશે. કોર્ટે જણાવ્યું કે આ કાયદો વરિષ્ઠ નાગરિકોના અધિકારોનું રક્ષણ કરવાના ઉદ્દેશ્યથી બનાવવામાં આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો જસ્ટિસ સિટી રવિકુમાર અને જસ્ટિસ સંજય કરોલની ખંડપીઠે જણાવ્યું કે આ કાયદો વરિષ્ઠ નાગરિકોના હિતોનું રક્ષણ કરે છે. ઘણા માતા પિતા મિલકત આપ્યા પછી બાળકો દ્વારા અવગણનાનો ભોગ બને છે અને સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો બાળકો માતા પિતાની સંભાળ ન રાખે તો મિલકતનું ટ્રાન્સફર રદ થઈ શકે છે. મિત્રો, આ ચુકાદાથી એવા વૃદ્ધોને મોટી રાહત મળશે જેઓ મિલકત આપ્યા પછી સંતાનો દ્વારા તરછોડાયેલા છે. હવે તેઓ કાયદાકીય રીતે પોતાની મિલકત પાછી મેળવી શકશે અને સન્માનભેર જીવન જીવી શકશે. મધ્યપ્રદેશ હાઈકોર્ટે કહ્યું કે ગિફ્ટ ડીડમાં એવી કલમ હોવી જોઈએ જેનાથી બાળકો પોતાના માતા પિતાની સંભાળ રાખવા માટે બંધાયેલા હોય, પરંતુ સુપ્રીમ કોર્ટે આ નિર્ણયને ફગાવી દીધો છે. તાજેતરમાં એક વૃદ્ધ મહિલાએ તેમના પુત્રને ટ્રાન્સફર કરેલી મિલકતને રદ કરવા માટે અરજી કરી હતી, કારણ કે તેનો પુત્ર મિલકત લીધા પછી તેની કાળજી લેતો ન હતો અને કોર્ટે આ કેસમાં મહિલાની અરજી સ્વીકારી લીધી છે. મિત્રો, જે ચુકાદો આવ્યો એની મુખ્ય બાબતની વાત કરું તો જો માતા પિતા બાળકોને મિલકત આપે અને બાળકો તેમની સંભાળ રાખવામાં નિષ્ફળ જાય તો મિલકતનું ટ્રાન્સફર રદ થઈ શકે છે. આ નિર્ણય વરિષ્ઠ નાગરિકોના જાળવણી અને કલ્યાણ કાયદાની જોગવાઈઓ હેઠળ લેવામાં આવ્યો છે. કોર્ટે મધ્યપ્રદેશ હાઈકોર્ટના એ નિર્ણયને ફગાવી દીધો છે જેમાં કહેવામાં આવ્યું હતું કે માત્ર ગિફ્ટ ડીડમાં શરત હોય તો જ મિલકત પાછી લઈ શકાય છે. અને કોર્ટે જણાવ્યું કે આ કાયદો સંયુક્ત કુટુંબ વ્યવસ્થાના અંત પછી એકલા પડી ગયેલા વૃદ્ધોને મદદ કરવા માટે બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, આવી રીતના આ જે માતા પિતા છે એના માટે આ ખૂબ જ મહત્ત્વનો કાયદો બહાર પડ્યો છે, જેની અંદર વૃદ્ધોને મોટી રાહત મળી છે કે જે પોતાના સંતાનોને મિલકત આપ્યા પછી તેના સંતાનો દ્વારા તેને તરછોડવામાં આવે છે અને તેની સાર સંભાળ રાખવામાં નથી આવતી. તો મિત્રો, તમે કાયદાકીય રીતે તમારી પાછી મિલકત બધી મેળવી શકશો અને તમે સન્માનભેર જીવન જીવી શકશો. એટલા માટે હવે તો પોતાના માતા પિતાને બધા બાળકોએ, બધા સંતાનોએ સાંભળવા જ પડશે, સાચવવા જ પડશે અને એની કાળજી પણ રાખવી પડશે. જે બાળકો, જે સંતાનો તેના માતા પિતાને તરછોડી દેતા હતા, એનું ધ્યાન સાર સંભાળ ન રાખતા હતા અથવા કોઈ વૃદ્ધાશ્રમની અંદર મોકલી દેતા હતા, પરંતુ હવે આ બધું બંધ થઈ જવાનું છે. તો મિત્રો, આ મહત્ત્વનો નિર્ણય આવ્યો છે જે માતા પિતા માટે ખૂબ જ મોટા સમાચાર છે. તો મિત્રો, આ સરકારના આ નિર્ણય વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને જણાવી દેજો અને ખાસ કરીને વિડીયોને શેર કરી દેજો તમારા વોટ્સઅપ, ફેસબુક બધા ગ્રુપની અંદર, જેથી કરીને બધા લોકો જાણી શકે કે હવે આ પ્રકારનો કાયદો આવી ગયો છે, એટલે હવે માતા પિતાની સાર સંભાળ રાખવી જરૂરી છે, નહીંતર કાયદાકીય કાર્યવાહી પણ કરી દેવામાં આવશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા news જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.